અયોધ્યામાં ધ્વજારોહણ પર પાકિસ્તાનની ટિપ્પણીઓને ભારતે તિરસ્કાર સાથે ફગાવી. ભારતે કહ્યું, તમને બોલવાનો કોઈ નૈતિક અધિકાર નથી, અમે તમારી ટિપ્પણીઓને ધૃણા સાથે નકારીએ છીએ.
ભારતના વિદેશ મંત્રાલયે અયોધ્યાના રામ મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરાયેલા ધ્વજારોહણ સમારોહ અંગે પાકિસ્તાનની વાંધાજનક ટિપ્પણીઓને આકરા શબ્દોમાં વખોડી કાઢી છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પાકિસ્તાનના નિવેદનોને સજ્જડ જવાબ આપતા જણાવ્યું હતું કે અમે આવી પાયાવિહોણી ટિપ્પણીઓને તેના લાયક તિરસ્કાર સાથે ફગાવી દઈએ છીએ. અયોધ્યામાં રામ મંદિરના શિખર પર ધ્વજારોહણ એ ભારતની આસ્થા અને ગૌરવનો વિષય છે, જેના પર પાકિસ્તાન જેવો દેશ છે, જે પોતે લઘુમતીઓના અધિકારોનું હનન કરવા માટે કુખ્યાત છે, તેને બોલવાનો કોઈ નૈતિક અધિકાર નથી. ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થતાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મંદિરના મુખ્ય શિખર પર વિધિવત રીતે ધર્મધ્વજનું આરોહણ કર્યું હતું. આ ઐતિહાસિક પ્રસંગને વખોડતા પાકિસ્તાનના વિદેશી કાર્યાલયે તેને કથિત રીતે લઘુમતી વિરોધી ગણાવી વાંધો ઉઠાવ્યો હતો અને બાબરી મસ્જિદના ધ્વંસનો રાગ આલાપ્યો હતો. ભારતે આક્ષેપોનો જવાબ આપતા સ્પષ્ટ કર્યું છે કે પાકિસ્તાન પોતાના દેશમાં લઘુમતીઓ પર થતા અત્યાચારો અને માનવ અધિકારોના ભંગ પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે ભારતના આંતરિક મામલામાં દખલગીરી કરવાનો નિરર્થક પ્રયાસ કરી રહ્યું છે. ભારતીય વિદેશ મંત્રાલયે પાકિસ્તાનને અરીસો બતાવતા કહ્યું હતું કે જે દેશ કટ્ટરવાદ અને દમનકારી નીતિઓ માટે જાણીતો છે તે ભારતને બિનસાંપ્રદાયિકતાના પાઠ ભણાવી શકે નહીં. પ્રધાનમંત્રી મોદી દ્વારા રામ મંદિરના શિખર પર ધ્વજારોહણની ઘટના ભારતીય સંસ્કૃતિ અને સભ્યતાના પુનઃસ્થાપનનું પ્રતીક છે, જેને દેશવાસીઓએ હર્ષોલ્લાસ સાથે વધાવી લીધું છે. પાકિસ્તાન દ્વારા સંયુક્ત રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય મંચો પર આ મુદ્દો ઉઠાવવાના પ્રયાસોને ભારતે તેની હતાશા અને ભારત વિરોધી માનસિકતાનું પરિણામ ગણાવ્યું છે.
We have seen the reported remarks and reject them with the contempt they deserve. As a country with a deeply stained record of bigotry, repression, and systemic mistreatment of its minorities, Pakistan has no moral standing to lecture others. Rather than delivering hypocritical homilies, Pakistan would do better to turn its gaze inwards and focus on its own abysmal human rights records.